તમે રામકો વાળા બધા વયા જાઓ, મનીષા બધા વયા જાઓ, મને મૂકી જશે પોલીસ ઘરે, ઉપાધિ ન કરો, મારી ઉપાધિ ન કરો.
નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબી ખાતે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની જનસભા હતી. આ જનસભા દરમિયાન મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના સમર્થકો ત્યાં હાજર હતા. આ દરમિયાન આમ આદમી પાર્ટીના જિલ્લા સહપ્રભારી હિતુભા દ્વારા ગોપાલ ઇટાલિયાના કાર્યક્રમમાં વિરોધ નોંધાવવા પહોંચે તે પહેલાં જ પોલીસ દ્વારા તેમની અટકાયત કરી લેવામાં આવી. જી હા, હિતુભાની સ્પષ્ટ નારાજગી છે કે પોલીસ માટે જે ગોપાલ ઇટાલિયા દ્વારા શબ્દોનું ઉચ્ચારણ કરવામાં આવે છે, વારે ઘડીએ જે ટોમી શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે, તેની સામે તેમણે સ્પષ્ટ પોતાની નારાજગી દર્શાવી છે. એટલું જ નહીં, આમ આદમી પાર્ટીમાં છે તે જે રીતનું વર્તન તેમની સાથે થઈ રહ્યું છે ત્યારે તેમણે આક્ષેપો છે ગુંડાઓની પાર્ટી હોય તે પ્રકારના કર્યા છે, જેને લઈને હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. અને આ મામલાના સંદર્ભમાં હિતુભા છે તે મોરબી ખાતે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને આ રાજીનામું સુપ્રત કરવા જવાના હતા અને વિરોધ નોંધાવાય તે પહેલાં તેમની પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી હતી અને સમગ્ર ઘટનાના દ્રશ્યો સામે આવ્યા છે, અટકાયતના દ્રશ્યો સામે આવ્યા છે. થોડાક સમય પહેલાં આ જ પ્રકારે જામનગર ખાતે જ્યારે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની જનસભા હતી તે દરમિયાન તેમના પર જૂતું ફેંકવાની ઘટના સામે આવી હતી. ત્યારે હવે જે રીતે તેમનો વિરોધ થાય જામનગરમાં તે પહેલાં પોલીસે ટીંગાટોળી છે તે હિતુભાની કરી હતી. આ મામલે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા હિતુભા, તેમને સાંભળો.
જવાબ આપો શાંતિથી. હું નિરાતે કહું, સાંભળો.
આ બધાને કહી દઉં એટલે ભાઈ, તમે રામકો વાળા બધા વયા જાઓ, મનીષા બધા વયા જાઓ, મને મૂકી જશે પોલીસ ઘરે, ઉપાધિ ન કરો, મારી ઉપાધિ ન કરો, મને ઘરે મૂકી જા.
તમે સાચું કા વિરોધ કરવા આવ્યા હોય, સાંભળો, સાચું કા તમે વિરોધ કરવા આવ્યા હોય તો બે જ વસ્તુના જવાબ આપો.
શું કે
અત્યાર સુધી તમે આમ આદમી પાર્ટીમાં હતા કે નહીં કાર્યકર? મેં ખુદે તમને કાંઈ કામ કરતા જોયેલા છે. તમારી પર્સનલ ગમે એ મેટર હોય એનો સાંભળો, સાંભળો. અત્યારે તમે આવ્યા ત્યારે તમારો મુદ્દો એ હતો કે હું આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા છું અને મારે અમુક પ્રશ્ન કરવા છે.
ઉભા વાંચી લ્યો.
સાહેબ, નથી વાંચ્યું, તમે શું લઈને આવ્યા?
મારા રામકો વાળા બધા વયા જાઓ, મને સાહેબ મૂકી જાવ, ઉપાધિ ન કરો. હું 2500 માણસ લઈને આવ્યો હતો, બસ લઈને આવ્યો હતો. હું આમ આદમી પાર્ટીનો જિલ્લા સહપ્રભારી છું અને મને હોદ્દો દિલ્હીથી આવેલો છે. કોઈ આપેલો, મેં માંગેલો હોદ્દો નથી, મને સ્વયંભૂ ત્યાંથી આપેલો છે દિલ્હીમાંથી. અને મેં કોઈ ચૂંટણી લડવા માટે ક્યારેય વાતય નથી કરી કે મને ચૂંટણી લડાવો કે આ કે તે. અને જ્યારે આમ આદમી પાર્ટીની ગોપાલભાઈની સભા હોય એ દરમિયાન હું જ્યારે આવ્યો ત્યારે મને રોકવામાં આવ્યો આમ આદમી પાર્ટી દ્વારા. અને મારે જે રાજીનામું આપવું હતું ઈસુદાનભાઈ ગઢવીને કે આ રાજીનામું આ તમારી તાનાશાહી નહીં હાલે, જે પોલીસને ટોમી ટોમી કહીને જે ગોપાલભાઈ બોલાવે છે, તો ખરેખર આ રાજકારણ આવું હોય રાજકારણ? અને શું આની સરકાર આવશે તો આ બદલાની ભાવના એ સરકાર આવશે? અને આ ગુજરાતમાં 4 જણા છૂટાયેલા છે અને 4 જણામાં અત્યારે જ્યાં જોવો ત્યાં મારામારી અને રોજના એટલા બનાવ કેસના. એટલે મને એવો વિચાર આવ્યો કે ખરેખર આ પાર્ટી આપણા યોગ્ય નથી. આ અમીરની પાર્ટી છે, આમ આદમી પાર્ટી ગરીબની પાર્ટી નથી, અમીરની પાર્ટી છે. અને જ્યારે હોય ત્યારે કંઈક ને કંઈક કોઈ પણ કોઈ નાના કાર્યકરને ગણવામાં નથી આવતા અને જ્યારે અવાજ ઉપાડીએ તો સામાજિક મુદ્દો થઈ જતો હોય છે. એટલે અમે આને વખોડીએ છીએ. અને આગામી સમયમાં હું અહીંથી મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે જો આમ આદમી પાર્ટીમાં કોઈ જોડાતા હોય તો જોડાતા નહીં. આ દિલ્હીની પાર્ટી આપણા ઉપર રાજ કરવાની છે અને આ એટલી તાનાશાહીએ ભરેલી છે કે અંદર ખાને હું આટલો ટાઈમ રહ્યો છું તો મેં જોયું કે ઓહો, આટલું બધું ભ્રષ્ટાચાર તો ભાજપનેથી વધે એમ છે. હું નથી ભાજપમાં કે નથી કોંગ્રેસમાં કે નથી આમ આદમી પાર્ટીમાં, મારે સેવા કરવી છે તો હું એમને મેં સેવા કરી શકું છું.
વારંવાર આમ આદમી પાર્ટીના હોદ્દેદારો આગેવાનો છે તે આક્ષેપ કરતા હોય છે કે ભાજપ પોલીસને આગળ કરી દે છે. આજે આમ આદમી પાર્ટીએ જ પોલીસને આગળ કરી દીધી, શું કહેશો?
આમ આદમી પાર્ટી મારાથી બીક ભાળી ગયા છે, કેમ કે એને ખબર છે કે આજ એક ગુજરાતની એ આખી આમ આદમી પાર્ટીને ભારે પડે એવો વ્યક્તિ છે, એટલે મને રોકવામાં આવ્યો છે. જો મને સ્ટેજ ઉપર જવા દીધો હોત તો આજ આખી ગુજરાતની પોલીસને ખબર પડે કે એના માટે લડવાવાળો વ્યક્તિ એક હિતુભા જ છે.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા હિતુભા તેમના સમગ્ર ઘટનાને લઈને જે નારાજગી છે તે આમ આદમી પાર્ટી સામે દર્શાવી છે અને કહ્યું છે કે અત્યારે તો 4 ધારાસભ્ય છે ત્યારે આ પ્રકારની ભાષાનો ઉપયોગ થઈ રહ્યો છે, જ્યારે આમ આદમી પાર્ટી સત્તામાં આવશે તો શું કરશે તેને લઈને પણ તેમણે કેટલાક સણસણતા સવાલો ઉઠાવવાની શરૂઆત કરી હતી. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Mahamanthan Mantavya News જોતા રહો.